Syedpura વિસ્તારમાં બનેલી ઘટના બાદ પોલીસે સમગ્ર વિસ્તારમાં ચાંપતો બંદોબસ્ત ગોઠવી પરિસ્થિતિ પર કાબુ મેળવી લીધો છે. સુરત શહેરના પોલીસ કમિશનર ઘટનાવાળી જગ્યાએ આવી ગણેશજીની આરતીમાં ભાગ લીધો હતો.
સુરતના સૈયદપુરામાં 8મી સપ્ટેમ્બરને રવિવારે રાત્રે રિક્ષામાં આવી છ કિશોરે ગણેશ પંડાલ પર પથ્થરમારો કર્યો હતો. બાદમાં ભારેલા અગ્નિ જેવી સ્થિતિ સર્જાઈ હતી અને પોલીસને ટીયર ગેસના સેલ છોડવાની અને લાઠીચાર્જ કરવાની નોબત આવી હતી. બાદમાં પોલીસે આરોપીઓની ધરપકડ કરી હતી. આ ઘટના બાદ લાલગેટ પોલીસની હદમાં ખૂબ જ મોટી સંખ્યામાં પોલીસ જવાનોને બંદોબસ્તમાં લગાવી દેવામાં આવ્યા હતા. સૈયદપુરાની ઘટનાને પગલે સમગ્ર સુરત શહેરમાં સુરક્ષા વધારી દેવામાં આવી છે. આ ઘટનાને 24 કલાક વીત્યા બાદ સુરત શહેરના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત જ્યાં ઘટના બની હતી તે ગણેશ મંડપમાં આવી પહોંચ્યા હતા.
અહીંયા તમે જુઓ તો ઘણા બધા લોકો અહીંયા હતા, જો કે અહીંયા નહીં હતા, સ્થાનિક બહારને બી હતા. જો લોકો અહીંયાના લોકો જ્યારે અમે વાત કરીએ છીએ તો પોતે લોકો બોલે છે, અમે ખૂબ રાજી ખુશી સે રહીએ છીએ, રહેવા માંગીએ છીએ. તો આ માહોલમાં જો પોલીસનું કન્ટ્રીબ્યુશન છે, જો એક આત્મવિશ્વાસ લોકોને વધે છે, એના માટે આજે અમે બધા જગ્યાએ તમામ મંડળોમાં જવાના છીએ, તમામ લોકો સે મળવાના છીએ અને મંડળોમાં જઈને ગણપતિજીના દર્શન કરતા. આ તો સતત આપ લોકો જોઈ શકો, આખા વર્ષ, આખા રાત અને સવાર સુધી તક બધા પોલીસની કાર્યવાહીઓ ચાલુ હતી જોઈએ અને આજે જ્યારે લગભગ 24 કલાક જેટલા થઈ ગયા છે, તો પોલીસને બી અમે લોકો બી જો જ્યાં જ્યાં અમે ઓર કામ કરવા જોઈએ શાંતિ માટે, આ બધા અમારી કામગીરી બી ચાલુ છે. અને ખુશી ત્યારે અમે લોકો થાય જ્યારે લોકો ખુશ રહે. લોકો ખુશ છે તો અમે લોકો બધા ખુશ છે.
પોલીસ કમિશનરને ગણેશ મંડપમાં આવકારી લોકોએ પોલીસની કામગીરીની ખૂબ જ પ્રશંસા કરી સુરત પોલીસ જિંદાબાદના નારા લગાવ્યા હતા. પોલીસ કમિશનરે મીડિયાને સંબોધતા જણાવ્યું હતું કે આ વિસ્તારમાં લોકો વર્ષોથી એકબીજા સાથે મળીને રહેતા આવ્યા છે અને આ ઘટનામાં ગુનેગારો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. આ સાથે પોલીસ કમિશનરે લોકો કોમી એકતા બનાવી રાખવા અપીલ કરી હતી.